આમ તારીખ 24/08/2025. મેં 72 કલાકની આગાહી આલી તે પ્રમાણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠાની આગાહી આલી તે પ્રમાણે વરસાદ રાત્રે થઈ ગયો. રાત્રે વરસાદ 8થી 12ના ગાળામાં 2થી 3 ઇંચ સુધીનો વરસાદની આગાહી આલી હતી, એ પ્રમાણે વરસાદ થયો છે. હવે આજ તારીખ 24 તારીખમાં હજી વરસાદ ડીસા, પાલનપુર, લાખણી, ધાનેરા, થરાદ, વાવ, સુઈગામ, ભાભર આ ભાગોમાં હજી વરસાદ, અમુક ભાગોમાં ઝાપટા આવશે વરસાદના, અમુક ભાગોમાં 1થી 2 ઇંચ સુધીનો વરસાદ હજી આજ પડશે. તારીખ 25 અને 26 તારીખમાં ભારે અતિ ભારે વરસાદ બનાસકાંઠામાં આ ભાગોમાં મેં કીધું એ ભાગોના તાલુકાઓમાં ભારે વરસાદ પડશે. 5થી 6 ઇંચ સુધીનો વરસાદ પડશે ઉત્તર ગુજરાતના ભાગોમાં. એમાં બનાસકાંઠામાં ભારે વરસાદ છે. એમાં થરાદ, વાવ, સુઈગામ, ડીસા, પાલનપુર, લાખણી, ધાનેરા આ ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે પવનની સાથે. આવી મેં પીવી ચૌહાણ આગાહી આલો. તમે મારો વિડીયો દેખતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવી. મેં અગાઉ 25 દિવસ પહેલાં આગાહી આલી હતી કે ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડશે. આજ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોમાં હળવેથી મધ્યમ વરસાદ છે. મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે, અમુક ભાગોમાં ઝાપટા વરસાદના આવશે. આ પ્રમાણે આજ અમુક ભાગોમાં ભારે વરસાદ ગાજવીજ સાથે પડશે. આ વરસાદી સિસ્ટમ આપણે તારીખ 29 તારીખ સુધી હજી રહેવાની શક્યતા છે, એ પ્રમાણે રહેશે.